શું કહો? આ શું ખાઓ?
ત્રણ ભીડના કપડાં.
હમ? તમારે તળેલું ખવાય? શું? હા, મૂકી દો, મૂકી દો.
વિડીયો ના ઉતારીશ તું મારો, મહેરબાની કર.
તો વિડીયો ના આવતે તળેલું શું કરવા ખાવ છો પણ?
આવું પડે.
મૂકી દો.
બસ.
શું લે બસ મૂકી દો? તો ખાલી ડીશ નહીં મૂકવાની, એ મૂકવાનું છે. તળેલું ને બળેલું બધું ખા ખા કરો છો.
પરમ શાંતિ.
શું પરમ શાંતિ? મૂકી દો, રહેવા દો. બા, તેલ વાળું બહુ ના ખવાય.
ખવા ખવાય.
ના ખવાય, મૂકી દો.
ગળ્યું ના ખવાય, તરેલું ના ખવાય, તને શું ખાવાનું?
કશું નહીં ખાવાનું.
કઈ ના રાડો.
મૂકી દો, મૂકી દો.
નીચે સરસ લાગે હો, ખા.
આજો આજો, આખા ટોસ્ટ, બ્રેડના ટોસ્ટ બનાવી દીધા હે.
હા, એવું એક તો કહું છું, કેટલું ગંદુ લાગે છે યાર.
ખાઈ જા.
ના ખવાય યાર.
તું ખાઈ તો જો.
મારે નહીં ખાવું આવું. કેટલું ઓઇલ ઓઇલ.
કેમ મસ્ત.
નથી સારું યાર, ન ખવાય. ખાલી ખાલી બ્રેડ ક્રમ્સ ને તળીને એને ઓલું કરે.
અંદર કેટલું તેલ હે?
એમ તો હું કહું છું કે
કઈ નહીં.
આ જો તો, આ જો, બે ટુકડા મેં હજુ હાથમાં લીધું, એમાં તો જુઓ. તમાર બા હવે તબિયત સાચવવાની હોય, બધું ખા ખા ના કરો. આ જો તો, આ જો તો, આ જો તો,
બા, શું કર્યું તમે?
શું છે?
આ શું છે?
આ જો તો, આ બધું તળી દીધું. સેન્ડવિચ બનાવી હતી ને આ બચ્યું એનું બધું આ તળ્યું, તળ્યું ને.
હા.
હા પણ એ તું કેમ અહીં આપે એમને?
બા,
લાગે છે તો સારું.
સારું લાગે.
સારું લાગે, પણ તેલ કેટલું છે અંદર?
હમ.
હોશિયારી. ખાધું તે?
હા, તારા હાથે કર્યું મેં.
મારે નહીં ખાવું એવું.
સારું લાગે છે તો સારું, ખાલી તેલ વાળું એ વસ્તુ અલગ હે, પણ સારું હે.
હોય.
ખાવું બીજું? હે? હા પાડે બા. આ તમારા હોઠ, આ તમારા હોઠ જો, હે, નકરા તેલ વાળા થઈ ગયા ને.
આ ચવાતું નહીં બ્રેડ ક્રમ્સ.
હોશિયારી. કેમ આવું છે હે તમને? આમ શરીરનું ભાન નહીં હે?
થોડુંક ધ્યાન રાખો શરીરનું.
નાખી દેવાય આટલી બધી તાણ.
તો આવું ખવાય?
ખવાય જ નહીં, તાર મમ્મીએ જ કીધું તું. મસ્ત થઈ જાય કુરકુર કે.
પણ એ અમારા માટે હતું, તમારા માટે નહીં.
બધાને ખવાય.
તમારે બનાવીને તમારે જ ખાવાનું, તેલવાળું નકરું. એ ખબર હે ને દુખાવો ઉપડે છે છાતીમાં.
કઈ ના ઉપડે.
કઈ ના ઉપડે.
રિયાઈ હમણાંથી દવાઈ નથી ખાતી, લે હવે હું તને
દવા નહીં ખાતી વાળી, દવા ખાવાની છે, દવા બંધ ના કરતા.
એક દાડો છોડીને એક દાડો ખાઉં.
એક દાડો છોડીને નહીં, રેગ્યુલર ખાજો. મહેરબાની કરીને હેરાન કરવાના ધંધા ના કરો તમે. તમને કહું છું, સાચું એવું કરો, એક દિવસ છોડીને એક દિવસ ખાઓ. કોણે કીધું તમને એવું કરવાનું?
કોઈ નહીં, મને ને મને જ.
આવા દો દાદાને. હા, તેલના લીધે થાય. હા, અને આ દવા નહીં લીધા ને, દવા નહીં લેતા એટલે થાય. આવા દો દાદાને. આજની દવા લીધી હે? દવા લીધી હે? કિસલી દવા ક્યાં પડી હે?
એ તો હું લઈ લઉં છું હાથ ધોઈને.
હા, દવા લો.
કકડામાં બાંધી દઈએ એટલે હે ને તેલ બેલ હોય ને તો ચૂસી જાય.
તે હાથમાં કેટલું તેલ તેલ છે.
લુગડામાં બાંધી દે.
એ બધો વિચાર અત્યારે તમે છોડી દો. જે ખાવાનું હોય દવા ખાવાની, દવા નહીં ખાતા ને તમારે તેલ વાળું નકરું ખાવું છે. હાથ ધોઈને દવા લો પેલા. જાઓ, ઊભા થાઓ.
મારા હાથ ધોવા.
એ હાથ ધોજો, હાથ ધોજો, ઇજ્જતથી કહું, બીજું કઈ લેતા નહીં.
લે એમાં.
રહેવા દો.
અરે આ તૈરું ખાવાનું જેવા કઈ દો કેવું સરસ છે.
એક એ દોડીને મેં કીધું, મને ખબર પડી ગઈ જેટલી જે સ્પીડમાં તમે દોડીને આયા ને.
બહુ તેલ વાળું. હા, બહુ તેલ વાળું.
કેવું સરસ લાગે હરી?
મસ્ત લાગે.
લાગે ને તારે નાખી દેવાય, ખાઈ જવાના.
એમનું ધ્યાન ત્યાં જ છે હો હજુ. ચલો,
લાય થોડો ગોવાર ખવડાય, પછી પાણી પીવું.
પણ બા, આનો પાવડર બનાવવાનો હતો.
લે લે હજુ તો
ગોળ આપને, ગોળ આપ કિસલી, ગોળ આપ.
પેલું મેં જોયું પાવડર
એ આપે
મેં જોયું તો પેલા
બનાવવાનું,
છે, એ આપે છે,
બહાર.
આ મૂકી દે, ફ્રીજમાં બગડી જશે.
સ્ટોર કરી શકાય એમ.
એ આપે છે,
આ એ મસ્ત નહીં લાગતું.
પણ પછી 2 દિવસ તળેલું ના ખવાય ને, એટલે આજે કઈ બનાવાય નહીં, આનો પાવડર કરી દેવાય.
હા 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 હા
એ આપે છે હો, આપે
હા હા,
હા.
છે, ગોળ આપે તમને.
મારે ગયેલું મોટું થાય ને પછી પાણી પીવાનું.
હા. આ સારું લાગે છે.
સારું લાગે રે, નહીં હાર લાગતું? હા,
હવે મસ્ત લાગે છે.
લાગે છે તો મસ્ત. ખાધું તે ભાયું ને?
ખાઈ લેવાનું. ખા ખા ખાવ કે નાખી દેવાનું, મફત આવી.
છે સારું, કઈ એવું ખરાબ નહીં લાગતું,
એ 100 રૂપિયાની હતી.
હા
આના ખાલી તેલ બધું ઉતરી જાય ને અંદરથી.
લાગે તો મસ્ત.
હા.
એમ કરે, લુગડામાં બાંધી દે.
હે,
હા હા, કપડામાં
પણ કયું કપડું લેવા?
બાર ઓલા કોથળા બાથી એટલે તેલ ચૂસી લેશે,
એ બધા છે ને કોટન નહીં બા, બધા રેશમના છે.
તોય થઈ જશે.
તેલ બહાર આવશે બધું.
એમને તો આ ન્યૂઝપેપર હોય ને.
હા, પેપર.
એ
હા, આમાં બાંધી લે. આ તારી હાઉ રાયડું પાડશે નહીં.
હું એટલે જ તો કઈ અડતી નહીં, તમે શાંતિ.
પાણી પી લો જાઓ. ઠંડુ પાણી પીવો મારા માટલાનું તો પીતા નહીં કોઈ દિવસ જિંદગીમાં. દવા ક્યાં પડી હવે? હમ.
આ કેમ ઢાંક્યું છે?
એટલે ભૂખ લાગી હતી, ખાવું છું તાર મારે.
બીજા કરતા ઓલું સારું લાગે.
મેં કીધું
ના પાડતી હતી ને તું તો નહીં સારું લાગતું, હું તો ના ખાઉં. આ શું કર્યું
શું? પેલું ચાટ મસાલો ન્યૂઝપેપરમાં.
હવે? હવે કેમ આવી ખાવા?
જાતું નહોતું ત્યારે.
તો પછી
તરસ લાગે, જેમ જેમ થાય પડ્યું છે ને એમ ફરક થતી.
આ છે ને બાલી છે, બાલી જે બનાવે ને જોરદાર જ હોય.
તો બેસ્ટમાંથી બેસ્ટ,
એમાં પેલું ચાટ મસાલો નાખવો હોય તો ચાટ મસાલો.
બેસ્ટમાંથી બેસ્ટ કરવાનું. હે, શું છે? કોરું કોરું રાખો એટલે હું નહીં ખાવું. પાણી પીધા પછી નાખો કોઈ નહીં, જરાય તેલ નહીં. જો કેવા મજાના થઈ ગયા જો. શું બાકી ગયા હે આટલા કાલે તને નાખું ચાલો.
ના.
હા, આપણે સારું તેલ હે, કેવું તેલ હતું એટલે ના કઈ થાય. એટલે પાણી લાગ થોડું.
આ જો તેલ મને ગળામાં ગયું તો જો
હા,
આ તેલના લીધે ખાંસી આવવાનું ચાલુ થઈ.
કશું ના થાય.
મને નહીં, બાના.
ઓલું લાઈ જેવું લાઈ જરામાં જાય.
આ બીજું લેતે.
થોડુંક ઉમેર ભાઈ જો. આટલું થોડું રોટી જેમ આટલા ખાતું. આ કાનો એક પડીકું લાવ્યો છે ને એક નહીં લાવ્યો નીચેના પેટ.
કયું કયું લાવ્યો, કયું નહીં લાવ્યો?
આ ડાયાબિટીસની આ એક મહિલું અને ઓલી લાંબી આવે ને એ નથી.
તો બીજું લાવવાનું છે હજુ?
હા, એક લાવવાનું.
તો કહેતા કેમ નહીં આટલા દિવસથી? કયો તો ખબર પડે ને.
કીધું હે, ત્રણ દીથી આવ્યું હે.
કોને?
ના ના, નહીં બીજા કોને.
મને કહી દો, હું લાવી દઉં.